અમને કશું ના મળે મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને વોટ નથી મળતી તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવા લોકો મા બેન ની ગાળો અમને દે અમારો શું વાત અમે તો તંત્ર પાસે માંગણી કરેલી અમે તો સભામાં રજૂઆતો કરેલી અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો જે સાચું બોલે છે કોર્પોરેટરો જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી તમે કાને ના લીધી અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઇટ હશે ત્યારે પણ મેં કીધું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું આજે બાર ઇંચ પડું અને આજે માર ખાવાનો અમારે લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે અરે સાહેબ મારી આખી બધી વસાહતો પાણીમાં હતી અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો તમે જો દબાણો દૂર કરવામાં નહીં આવે

આજે લોકો કોર્પોરેટરો આપી રહ્યા છે લોકો કોર્પોરેટરો છે જે કોર્પોરેટરો પૂર્વ વખત કરી હોય તે છતાં જેમને પગલા ન લીધા એમનો વાત કે અમારો વાત અમારો તો સવાલ એટલો જ છે સો ટકા તમે વિચાર કરો બેનો પાસે પાંચ પાંચ દિવસ પહેરવાના કપડા ના એક કપડા કોઈ બેન રહેતી હોય કોના બાળકો રહેતા હોય આખી આખી ડૂબી જાય પાણી જાય લોકો ગુમો પાડે કે અમે જીવીશું કે બચીશું રેસ્ક્યુ માટે અમે લોકોને ફોન કરીએ એક બે દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા આજે નેટવર્ક બંધ થઈ ગયા આજે મારી ઘેર પાંચ પાંચ દિવસ ચાર ચાર દિવસ સુધી લાઈટ નથી ઠીક છે અમે તો પ્રજાના પ્રતિનિધિ છે અમે અમારી વાત તો નહીં કરી શકીએ પણ આજે જે વસાહતોની વાતો છે મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ